ધંધુકા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અનોખો દિવાળી ભેટ અને સન્માન સમારોહ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા ધંધુકા તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા માતા પિતા વિહોણા બાળકો માટે દિવાળી ભેટ તથા સન્માન સમારોહનું હૃદયસ્પર્શી આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાળા, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ સોલંકી, શિક્ષણ મંડળીના ચેરમેન શ્રી મનુભાઈ મકવાણા સહિત સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના મહામંત્રી શ્રી વિક્રમભાઈ ખાટે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે શિક્ષણ મિત્રો અને દાતાશ્રીઓના સહયોગથી વોટ્સએપ માધ્યમ દ્વારા દાન એકત્રિત કરવામાં આવ્યું હતું. તેનાથી બાળકોના અભ્યાસ અને દૈનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખી લગભગ પંચાવન જેટલી ઉપયોગી વસ્તુઓ જેવી કે મીઠાઈ, ફટાકડા, કપડાં, સ્ટેશનરી વગેરે ભેટરૂપ આપવામાં આવી હતી. કાર્યક્રમની તૈયારી અને સામગ્રી એકત્રિત કરવાની જવાબદારી શ્રી પ્રદ્યુમનસિંહ ડાભીએ નિભાવી હતી, જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે સોસાયટી શાળાના આચાર્ય દશરથભાઈ ચૌહાણના વિશેષ સહયોગ બદલ સંઘના સહમંત્રી શ્રી વિશાલભાઈ કટકિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. બાળકોના ચહેરા પર ઝળહળતી ખુશીઓ સમગ્ર કાર્યક્રમને દિવાળીની પ્રકાશમય ઉજવણીમાં ફેરવી દીધો હતો. કાર્યક્રમનો સમાપન રાષ્ટ્રગાન સાથે ભાવ ભાવપૂર્વક રીતે કરવામાં આવ્યો હતો.